સીતારામ બધા મિત્રોને. આજે જો ઘરે છીએ અને આજે વાગી જા એક વાગી ગયો છે અને વૈભવને રમાડતી હતી તો ઘરકામ હતું અને આજે લેટ કાપશે તો કારખાનું પણ બંધ છે. તો અહીંયા ધાબા ઉપર પવન ખાવા આવ્યા હતા વૈભવને લઈને. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વૈભવ આવે છે ધાબા માથે. વૈભવ આવ્યો. વૈભવ આ પડખે હલાય, આ પડખે ના જો, એ પડખે પડી ન જાય તો બસ આવ ને કરવું વ્યાય. બસ વૈભવ વ્યાય. હવે હાવ ન કરવું, હાવ વાળો વળી તો ના. એ ધોળા હું લેવા ને અહીંયા એક તો પાળી નથી ને ધોળે એકલો એકલો જો એમાં શોટ લાગી જાય. પવન ખાવા આવ્યા છે ઈ હું ને વૈભવ ધાબા માથે. તો આજે લાઈટ કાપશે તો જો બાજુ ખોલું લે બાણ. પવન આવે આવ્યો તો વૈભવ, પવન આવ્યો. આ બાજુ ખોલ નાખો તો પવન આવે. વૈભવ બીજું બારીયું ખોલ નાખો. બસ લ્યો ઊંચો કરું કેમ ના સડતો નહીં, પડી જાય તું. ના નો સડાય હો, નહીં પડી જાય. નહીં નહીં નહીં. તો આજે જો કારખાનું બંધ છે, લાઇટ કાપ છે એટલે. તો અહીંયા હીરા પડ્યા છે એક ગ્લાસને. જો શું કરા ખોલમાં રેવા દે પણ લે વાગી જાહે. જો એમ ન રમવાનું હોય, હેરખું રંબાય હોય બહુ. એમ નહીં, એમ નહીં, હેરખું હેરખું. ઈ નહીં, ઈ નહીં, ઈ નો, ઈ નો. હાલો પંખો ફરશે આગળ. બસ હવે. તો કુળદેવીમાં સાહુનમાના દર્શન કરવા આવ્યા છીએ ધાબા માથે. તો હમણાં કેદુની અહીંયા આવી નહોતી પગે લાગવા. તો સાહુનમાના દર્શન કરે એની મનોકામના પૂરી થાય છે. તો કોમેન્ટમાં લખજો જય સાહુનમાં ઊંચા કોટડાવાળા. તો જય માં સાહુનમાં ઊંચા કોટડા. તો દર્શન કરવા આવીશું માતાજીના. તો દર્શન કરી લીધા છે. તો ગણેશ દાદા પણ છે.
તો પગે લાગી લઈએ. તો માતાજીના દર્શન તો કરી લીધા છે. પગે લાગી લે માતાજીને. વૈભવ, નીકળ બહાર. આવ વૈભવ, વૈભવ. તો વૈભવ રમે છે. લાઈટ તો નથી. વૈભવ, અય એ વૈભવ, લે ગાંડો થામાની હવે ધોડમાં તીંજો. વૈભવ, તીંજો. વૈભવ, ધોડમાં. ન્યા પવન ન્યા આવતો ન્યા જાય. જો આ ધ્રુવબેન ને રાસ શીખે છે અને અમે અહીંયા ધાબામાંથી પવન ખાવા વી આવ્યા છીએ. તો ગરમી થાય છે, લેટ નહોતી તો લેટ હજી આવીને 5 વાગે આવશે. તો દીપડો પૂરી દીધો છે, પિંજરામાં પૂરી દીધો છે દીપડાને. જો જો પિંજરું તોડીને નીકળે છે બહાર. તો ત્યાં હકનો બેહતો નહોતો, જો નીકળે નીકળે છે, જો નીકળી ગયો. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 4 વાગી જશે તો આજ વ્લોગ પૂરો કરીશું.